ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરશું? હા. એક હતું જંગલમાં એક તળાવમાં એક તળાવની પાળે એક ઝાડ પાસે એક કાચબો અને સસલા બે પાકા. રોજ અલગ મલકની શું કરે? સસલું કેવી રીતે દોડે? ઝડપથી. અને કાચબો? સસલાએ કાચબાની મજાક કરી. શું કરી? તે કહે, કાચબા ભાઈ, ચાલો આપણે દોડવાની. કાચબો કહે, મજાક ઉડાવો છો ને? તમે ઝડપી ને હું ધીમો, ચાલો તો આપણે રમત રમીએ. તળાવની પડખે ઝાડ, એ ઝાડ પાસેથી દોડવાનું ને દૂર દૂર ક્યાં જવાનું? ઊંચા ઝાડ પાસે. પછી દોડવાનું. સસલાભાઈની ઝડપ એટલે પૂછવું જ શું, તે ઠેકડા મારતો ખૂબ આગળ નીકળી ગયો અને કાચબાભાઈ તો ધીમા ધીમા પાછળ. સસલાએ દૂર પહોંચી પાછળ જોયું તો કાચબો ખૂબ પાછળ. સસલાને થયું, કાચબાભાઈ તો ધીમા તો ધીમા, પાછળ જ રહેવાના ને, ચાલ અહીં જરા આરામ કરું. સસલાભાઈને આરામ કરતા શું આવી ગયો? કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા જ રહ્યા. ચાલતા ચાલતા સસલા પાસે આવ્યા. જોયું તો સસલો ઘસઘસાટ ઊંઘે. કાચબાભાઈ ચૂપચાપ ચાલતા રહ્યા. દૂરના ઝાડ નીચે પહોંચી ગયા ને આરામથી બેઠા. સસલો તો સફાળો જાગી ગયો, ઉતાવળથી દોડવા માંડ્યો અને તે ઊંચા ઝાડ પાસે પહોંચી ગયો. કાચબાભાઈ કહે, આવો સસલાભાઈ, આવો. ઝડપ તો કરી પણ ફાવ્યા નહીં, ખરું ને? સસલો શું બોલે, તે શોભીલો પડી ગયો અને ધીમા પણ ધીરજવાળા કોણ જીતી ગયો? વાર્તા અહીંયા.